તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે આગામી દિવસોમાં રક્ષાબંધન તેમજ જન્માષ્ટમી જેવા અનેક પર્વ આવી રહ્યા છે, ત્યારે આ તહેવારો દરમિયાન લોકો મીઠાઈની ખરીદી કરતા હોય છે. પરંતુ કેટલાક મીઠાઈ વિક્રેતાઓ વધુ ફાયદો મેળવવાની લાલચમાં મીઠાઈમાં હલકી ગુણવત્તાની સામગ્રીઓ ભેળસેળ કરતા હોય છે, જે લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નીવડે છે. જેથી આ બાબતે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે હેતુથી પાલિકાની ટીમ દ્વારા આજે સુરતના અલગ અલગ ઝોનમાં મીઠાઈઓના સેમ્પલ લઈ ચકાસણી કરવામાં આવી હતી. તહેવારોમાં મીઠાઈઓનું વેચાણ મોટા પ્રમાણમાં થતું હોવાથી આરોગ્ય વિભાગે લોકોના સ્વાસ્થ્યની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે મીઠાઈની દુકાનો પર તપાસ અભિયાન હાથ ધર્યું હતું. જો કે આ તપાસની ધીમી પ્રક્રિયા સામે હવે સવાલો ઉઠી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગની ટીમોએ શહેરના તમામ 9 ઝોનમાં આવેલી મીઠાઈની દુકાનો પર દરોડા પાડ્યા હતા. આ દરમિયાન અધિકારીઓએ બરફી, પેંડા, કાજુ કતરી સહિતની વિવિધ મીઠાઈઓના સેમ્પલ એકત્ર કર્યા છે. આ સેમ્પલને ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જો કોઈ સેમ્પલમાં ભેળસેળ કે હલકી ગુણવત્તાવાળા પદાર્થો જણાઈ આવશે તો જવાબદાર વેપારી સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કે આરોગ્ય વિભાગની આ કામગીરીની સમય મર્યાદા પર ગંભીર પ્રશ્નો ઉઠી રહ્યા છે. મહત્વનું છે કે સેમ્પલના રિપોર્ટ આવતા 7થી 14 દિવસ જેટલો સમય લાગે છે. ત્યાં સુધીમાં મોટાભાગની મીઠાઈઓનું વેચાણ થઈ ચૂક્યું હોય છે અને લોકો હજારો કિલો મીઠાઈ આરોગી ગયા હોય છે. આવી સ્થિતિમાં જ્યારે રિપોર્ટ આવે અને તેમાં ભેળસેળ સાબિત થાય ત્યારે ગુનેગાર વેપારી સામે ભલે કાર્યવાહી થાય, પરંતુ જે નુકસાન લોકોના સ્વાસ્થ્યને થઈ ચૂક્યું હોય છે તેની ભરપાઈ કરી શકાતું નથી. ખાદ્ય પદાર્થોના સેમ્પલનું પુષ્ટિકરણ ગણતરીના કલાકોમાં જ થઈ શકે. જો આવું શક્ય બને તો તહેવાર પહેલા જ ભેળસેળવાળી મીઠાઈના જથ્થાનો નાશ કરી શકાય અને લોકોને હાનિકારક ચીજવસ્તુઓ ખાતા અટકાવી શકાય છે.
આપનું નામ અને આજે કયા પ્રકારની કાર્યવાહી
મારું નામ BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. આરોગ્ય અધિકારી સાહેબના માર્ગદર્શન અને દેખરેખ હેઠળ આજરોજ સુરત શહેરમાં મીઠાઈનું ઉત્પાદન કરતી સંસ્થાઓની ચકાસણી અને તેમાંથી નમૂના લઈ પૃથ્થકરણ રીતે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવેલ છે.
આજે આ કયા કયા વિસ્તારોમાંથી આજે સેમ્પલ લેવામાં
આજે સેન્ટ્રલ ઝોન, રાંદેર ઝોન અને અઠવા ઝોન, ત્રણ ઝોનમાંથી નમૂના લેવામાં આવેલ છે.
આવ્યા? જે આજે જે સેમ્પલ લેવામાં આવેલા છે એના રિપોર્ટ કેટલા દિવસ બાદ આવશે?
એના રિપોર્ટ શક્ય એટલા વહેલો મેળવી લેવામાં આવશે.
જી, તહેવારોને 2 દિવસ જ બાકી છે અને 2 દિવસ અગાઉ સેમ્પલ લેવામાં આવેલા છે અને રિપોર્ટ આવતા તહેવાર પછી રિપોર્ટ આવશે તો?
એના તહેવાર પછી નહીં આવે, બને એટલા વહેલા મેળવી લેવામાં આવશે.